નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં 2 દિવસની નરમાઈ પછી આજે આપણને ઉછાળો જોવા મળ્યો છે. ટ્રમ્પના ટેરિફનો ઓથાર વચ્ચે, એટલે કે ડર ભય વચ્ચે પણ ભારતીય બજારમાં એક તેજીનો માહોલ જોવા મળ્યો છે અને ભારતીય શેર બજાર મજબૂત રહ્યું છે. સેન્સેક્સમાં 592 પોઈન્ટનો ઉછાળો, નિફ્ટીમાં પણ 166 પોઈન્ટનો ઉછાળો આવ્યો છે. આજે બીજી એપ્રિલ છે. ડોનાલ્ડ ટ્રમ્પ રેસિપ્રોકલ ટેરિફની આજે એનાઉન્સમેન્ટ કરવાના છે, તો તેની ભારત ઉપર કેવી અસર પડશે અને ભારતીય બજાર ઉપર કેવી અસર પડશે, બજારનો ટ્રેન્ડ કેવો રહેશે અને ખાસ કરીને આજે જે બજારમાં તેજી થઈ તો એની પાછળના ત્રણ કારણો, એ ત્રણ કારણોની પણ આજે આપણે ચર્ચા કરીશું. તેમજ ટ્રમ્પ જે ટેરિફ નાખવાના છે અને ભારત ઉપર અસરો પડવાની છે, તો ભારત સરકારે શું તૈયારી કરી, ભારત સરકાર એને કઈ રીતે લેશે, એ તમામ વાત આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. અને બીજી એક મહત્વની વાત કે એક મહિનામાં એક એવો શેર છે કે જે એક મહિનામાં 44% વધીને આવ્યો છે, તો એ શેર અંગે પણ આપણે માહિતગાર થઈશું. તો મિત્રો, આજનો વિડીયોની માહિતી ની જે વાત છે એ ઘણી બધી રસપ્રદ છે, તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. તો મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ સેન્સેક્સ અને નિફ્ટીની વધઘટ ઉપર નજર કરીએ તો મુંબઈ શેર બજારનો સેન્સેક્સ 76,146ના ઊંચા મથાળે ખુલ્યો. શરૂમાં એ ઘટી 76,064 થયો, ત્યાંથી ઝડપથી વધી 76,680 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 76,617.44 બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સામે 592.93નો ઉછાળો દર્શાવે છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 23,192ના સામાન્ય મજબૂત ખુલ્યો. શરૂમાં એ ઘટી 23,158 થયો, ત્યાંથી ઝડપથી ઉછળી 23,350 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 23,332.35 ઉપર બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સામે 166.65નો ઉછાળો દર્શાવે છે. મિત્રો, એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ રહ્યો છે. ગઈકાલે નેગેટિવ માર્કેટમાં પણ એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ હતો. એ માર્કેટની બ્રેથ છે એ પોઝિટિવ દર્શાવે છે, એટલે માર્કેટની બ્રેથ પણ સ્ટ્રોંગ બતાવે છે. 2,148 શેર વધીને આવ્યા છે, 757 શેર ઘટીને આવ્યા અને 72 શેર અનચેન્જ રહ્યા. 39 સ્ટોક આજે 52 વીક હાઈ ઉપર બંધ છે અને 43 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ છે. આજે 247 શેરમાં અપર સર્કિટ આવી અને 26 સ્ટોકમાં લોઅર સર્કિટ હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે ટાટા કન્ઝ્યુમર, ઝોમેટો, ટાઇટન, ઇન્ડસઇન્ડ બેંક અને ટેક મહિન્દ્રા. આજે સૌથી વધુ ગગડેલા શેર છે BEL, Nestle, UltraTech cement, Bajaj finance service અને પાવર ગ્રીડ. તો મિત્રો, ડાઉજોન્સ ઇન્ડેક્સમાં ગઈકાલે માત્ર 11 પોઈન્ટ માઇનસ હતો, પણ આજે ટ્રેડિંગ સેશન દરમિયાન ડાઉજોન્સનો ઇન્ડેક્સ છે એ 112 પોઈન્ટ લગભગ માઇનસમાં ટ્રેડ કરતો હતો. એટલે જેની ટ્રમ્પના ટેરિફની જે અસર છે એ એશિયાના બજારને તો થવાની છે, પણ અમેરિકાના સ્ટોક માર્કેટ ઉપર પણ નેગેટિવ અસર થવાની છે. તો એને કારણે પણ આજે ગ્લોબલ માર્કેટમાં જોઈએ તો એશિયન બજારોમાં ઓલમોસ્ટ બધા સ્ટોક માર્કેટ પ્લસમાં હતા. માત્ર હોંગકોંગ અને કોરિયા આ બે જ સામાન્ય માઇનસમાં બંધ હતા. જાપાન, તાઇવાન, થાઈલેન્ડ, ચાઇના, ખરેખર તો ભારત કરતાં ચાઇનાને વધુ અસર થવાની છે, તેમ છતાં ચાઇનાનો સ્ટોક માર્કેટ પણ આજે પ્લસ હતું. તો એ બધી વાતને વાત કરીએ તો મિત્રો, ટ્રમ્પનો ટેરિફ આવે, ટેરિફની જાહેરાત થાય તે પહેલાં કેટલાક જે પેરામીટર્સ છે, ઇકોનોમિક પેરામીટર, ફિનાન્શિયલ પેરામીટર, એના ઉપર નજર કરી લઈએ. ડોલર સામે રૂપિયો 85.51 ઉપર માર્જિનલ લોઅર બંધ રહ્યો છે, એટલે થોડો સામાન્ય ઘટીને રહ્યો છે. ડોલર ઇન્ડેક્સ 104.21 પર રહ્યો છે. ક્રૂડ ઓઇલ આજે સામાન્ય વધ્યું છે 70.96 અને બ્રેન્ટ ક્રૂડ 74.19 ઉપર રહ્યું છે. અમેરિકાના જે યુએસના 10 યરના બોન્ડ જે છે એનું યીલ્ડ 4.15% ઉપર રહ્યું છે. મિત્રો, આપણે જે વાત કરતા હતા કે આજે બજારમાં તેજી આવી તો એની પાછળના ત્રણ કારણો. સૌપ્રથમ, ટ્રમ્પના ટેરિફનો ડર ઘટ્યો છે. ગ્લોબલ માર્કેટમાં પણ ટ્રમ્પનો ટેરિફ આવવા દો, એટલે કે વેઇટ એન્ડ વોચની પોલિસી અપનાવી છે. રેસિપ્રોકલ ટેરિફ આવશે પછી જોયું જશે, બજારોની એવી મેન્ટાલિટી આજની બજારની જોવા મળી છે. એટલે ટેરિફનો ડર આજે ઘટી ગયો છે. ઘણા બધા દિવસોથી ટેરિફની વાત આવતી હતી, એટલે માર્કેટે એને આજે ઓલમોસ્ટ 50% જેટલું તો ડિસ્કાઉન્ટ કરી દીધું છે. બીજું કારણ, નીચા ભાવે નવી લેવાલી આવી. ભારતીય બજાર ખાસ્સું એવું ઘટી ગયું હતું અને છેલ્લા બે, આમ તો 6, 6.5 ટકાનો ઉછાળો થયો, પછી 2 દિવસ ઘટ્યું અને 2 દિવસ ઘટ્યા પછી નવી લેવાલી આવી નીચા મથાળે. એટલે ટેરિફ સિવાય પણ ભારતીય બજાર માટે કેટલાક તેજીના કારણો છે, એને કારણે આપણને આજે નવું બાઇંગ જોવા મળ્યું. એક તો ગઈકાલે જ આપણે જે વાત કરતા હતા તો આરબીઆઈની મોનિટરી પોલિસી 7થી 9 એપ્રિલ થવાની છે, એટલે એમાં મોનિટરી પોલિસીમાં પણ કેટલીક મહત્વની અનાઉન્સમેન્ટ થાય અથવા વ્યાજદરમાં ઘટાડો કરવા અંગેની પણ વાત ચર્ચા થઈ શકે છે, અને ભારતીય ઇકોનોમી અને ફુગાવાના જીડીપીના ફિગરમાં પણ કેટલાક સુધારા થાય, અપગ્રેડ કરવામાં આવે તેવી પણ એક શક્યતાઓ જોઈ રહ્યો છું. અને ભારતીય કંપનીઓના ક્વાર્ટર ફોરના પરિણામો પણ 10મી એપ્રિલ આજુબાજુ આવવાના શરૂ થશે. એટલે આ બધા જે ફેક્ટર, અને પાછું જીએસટી કલેક્શન ગઈકાલે 1.96 લાખ કરોડ આવ્યું, એટલે એ પણ વધીને આવ્યું છે. એટલે ભારતીય ઇકોનોમી પણ સ્ટ્રોંગ થઈ રહી છે. આ એની સાઇન છે. તો નીચા ભાવે નવી લેવાલી આવી, એનું બીજું કારણ. ત્રીજું કારણ, વોલેટિલિટી ઇન્ડેક્સ જે છે, વીઆઈએક્સ ઇન્ડેક્સ, એ ઘટીને ગઈકાલે 14%થી ઉપર નીકળી ગયો તો આજે ઘટી અને 13.66% રહ્યો છે. એટલે કે ડર માર્કેટમાં જે અટક્યો છે, ડર ઘટ્યો છે અને અવિશ્વાસનું વાતાવરણ થોડું દૂર થયું છે, એટલે વધઘટ થોડી ઓછી આવશે. એટલે આ એક ત્રીજું મહત્વનું કારણ હતું. મિત્રો, આજના બજારમાં realty, consumer durables, IT, pharma, auto, PSU, બેન્કો, આ બધા જ સેક્ટરના સ્ટોક્સમાં નવું બાઇંગ જોવાયું. સ્મોલ અને મિડ કેપ સ્ટોક્સમાં પણ નવું બાઇંગ જોવાયું અને ઓલમોસ્ટ મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ પણ 1% જેટલા પ્લસમાં બંધ હતા. બેંક નિફ્ટી પણ જેને કહેવાય કે આજે 520 પોઈન્ટ વધીને 51,348 ઉપર બંધ છે. એટલે આ એક મહત્વની વાત છે. મિત્રો, કેટલાક કોર્પોરેટ ન્યૂઝ આવ્યા છે, એના ઉપર નજર કરી લઈએ તો અદાણી પોર્ટ્સનું એનું જે કાર્ગો વોલ્યુમ છે એ રેકોર્ડ સપાટીએ હેન્ડલ થયું છે. માર્ચ મહિનામાં વાર્ષિક આધાર ઉપર જોઈએ તો માર્ચ મહિનામાં અદાણી પોર્ટનું કાર્ગો વોલ્યુમ 9% વધી અને 4.15 કરોડ ટને પહોંચી ગયું છે, અને 2024-25ના નાણાકીય વર્ષમાં એનું કાર્ગો વોલ્યુમ 7% વધી અને 45 કરોડ ટને પહોંચ્યું છે. કાર્ગો વોલ્યુમ જે છે એનું એ રેકોર્ડ સપાટીએ થયું છે. મિત્રો, બીજો કોર્પોરેટ ન્યૂઝ છે, ભારતી એરટેલે નોકિયા સાથે કોર નેટવર્કના કરારમાં આગળ વધારો કર્યો છે. 5G સર્વિસની ડિલિવરી ઝડપથી કરવા માટે, એનું કોર નેટવર્કિંગ મજબૂત બનાવવા માટે એણે નોકિયા સાથેનો જે કરાર છે એને આગળ વધાર્યો છે. કેટલીક ઓઇલ જે છે, પામ ઓઇલ, બધા ઓઇલ છે, એની ઇમ્પોર્ટમાં વધારો ઘટાડો થયો છે, એના પણ કેટલાક મહત્વના ન્યૂઝ છે. પામ ઓઇલનું ઇમ્પોર્ટ 13% વધ્યું છે માર્ચમાં. સોયા ઓઇલનું ઇમ્પોર્ટ પણ 24% વધ્યું છે. સનફ્લાવર ઓઇલનું પણ ઇમ્પોર્ટ 15.5% ઘટ્યું છે અને ખાદ્ય તેલનું ઇમ્પોર્ટ 9.3% વધીને આવ્યું છે. તો મિત્રો, આપણે વાત કરતા હતા ટ્રમ્પના ટેરિફની. જો કે બજારમાં ડર ઘટી ગયો છે, પણ ભારત સરકારે પણ કેટલીક તૈયારીઓ કરી હોવી જોઈએ, કારણ કે છેલ્લા એક મહિનાથી ભારત ચીન અને ભારત ટ્રમ્પના નિશાના ઉપર છે ટેરિફના મામલામાં. તો કેનેડા અને મેક્સિકો તો ખરા, પણ ચીન અને ભારત બંનેમાં ભારત ખાસ કરીને, કારણ કે ભારત અમેરિકાથી જે વસ્તુ ભારત આવે છે એના ઉપર ભારત સૌથી વધુ ટેરિફ વસૂલે છે, એટલે ડોનાલ્ડ ટ્રમ્પની નજરમાં એ વાત છે. એટલે ભારત સરકારને ખબર છે કે શું થવાનું છે. તો ભારત સરકારે, હું એવું માનું છું કે ભારત સરકારે અગમચેતીના રૂપે કેટલીક તૈયારીઓ કરી હોવી જોઈએ. વડાપ્રધાન કાર્યાલય એટલે કે પીએમઓ છે, નાણાં મંત્રાલય છે, ઉદ્યોગ મંત્રાલય છે, એમણે ચર્ચા કરીને કોઈ એવો પ્લાન બનાવ્યો હોવો જોઈએ, કારણ કે અત્યાર સુધી ટ્રમ્પના ટેરિફના મામલે ભારત સરકાર તરફથી કોઈ નિવેદન જાહેર કરવામાં આવ્યું નથી. એટલે ભારત સરકાર એમ ઈચ્છી રહી છે કે ટ્રમ્પના રેસિપ્રોકલ ટેરિફની જાહેરાત થવા દો, પછી સરકાર કોઈક વચલો રસ્તો કાઢશે કે જેથી ભારતીય કંપનીઓને એવું કોઈ નુકસાન ન પડે. ભારત સરકાર તરફથી કોઈ મહત્વના પગલાં પણ ભરાય તેવી એક શક્યતા છે અને જાહેરાત પણ થાય તેવી એક શક્યતા છે. સરકારે એવો પ્લાન પણ તૈયાર કર્યો હોવો જોઈએ, કારણ કે છેલ્લા મહિનાથી ટ્રમ્પ ટેરિફનું ભૂત ધૂણી રહ્યું છે, એટલે ભારત સરકારે આગોતરી તૈયારી તો કરી હોવી જોઈએ. એટલે સ્થાનિક કંપનીઓ જેને નુકસાન થશે, ટેરિફ, અમેરિકા ટેરિફ વધારે, ધારો કે ઓટોમોબાઈલ કંપની પર ટેરિફ 25% વધાર્યો, તો ઓટોમોબાઈલ કંપનીઓને નુકસાન ન જાય એના માટે ભારત સરકાર કેટલીક છૂટછાટ આપે અથવા કંઈક એવા પગલાં ભરે કે જેને પ્રોત્સાહન મળે, ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીઝને પ્રોત્સાહન મળે, તો એવા પગલાં પણ ભારત સરકાર લઈ શકે છે. એટલે ભારત સરકારે આગોતરી તૈયારી તો કરી હોવી જોઈએ. તો મિત્રો, આ મોટા ભાગની માહિતી પૂરી થાય છે, પણ આગામી દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેવાનો છે એની એક વાત કરવી છે. અને હા, એક શેર એવો છે કે એક મહિનામાં 44%નો ઉછાળો આવ્યો છે, એની પણ વાત કરીશું. સૌ પ્રથમ કરીએ આગામી દિવસોમાં બજારનો ચાલ કેવી રહેશે. પણ મિત્રો, આજે જે નિફ્ટી છે એ 23,300 ઉપર ક્લોઝ આવી છે, 23,332, તો એ ખૂબ સારી નિશાની છે. ટેકનિકલી જોઈએ તો ખૂબ મજબૂત નિશાની છે. હવે 23,300 ઉપર તો બંધ આવી ગયું, તો એ 23,700 ઉપરનું એક બીજું ક્લોઝિંગ જોઈએ છે અને 23,700 ઉપર જો ક્લોઝિંગ આવશે તો બજારમાં એક સારી તેજી જોવા મળે અને 24,100 ઉપર કુદાવે તો પછી ઐતિહાસિક તેજી અથવા નવા ઇન્ડેક્સના લેવલો બતાવે તેવી પણ શક્યતા છે. સેન્સેક્સમાં 77,775નું લેવલ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, રેઝિસ્ટન્સ, એની ઉપર બંધ આવવું જરૂરી છે. જો એની પર બંધ આવશે તો બજારમાં તેજીનો માહોલ જોવા મળી શકે છે. અને બેંક નિફ્ટીમાં 50,800ના સ્ટોપ લોસે તમે દરેક ઘટાડે બાય કરી શકો છો, કારણ કે બેંક સ્ટોક છે એ તેજીમાં પડેલા છે છેલ્લા 15 દિવસથી, તો બેંક સ્ટોક્સમાં દરેક ઘટાડે બાય કરી શકો છો.
બીજું મિત્રો, મારે તમને એ કહેવું છે કે ધારો કે ટ્રમ્પનો ટેરિફ આવે ને માર્કેટમાં મારો મારો આવે તો ગભરાવું નહીં, કારણ કે બજારનું સ્ટ્રેન્થ ખૂબ મજબૂત છે. મારી દ્રષ્ટિએ છેલ્લા જે 15 દિવસથી આપણે જે બજારની ચાલ જોઈએ, સેન્ટિમેન્ટ બદલાયેલું હોય એવું લાગે છે, પણ ટેરિફના આવ્યા પછી એફઆઈઆઈ શું સ્ટેન્ડ લે છે એના ઉપર આપણે નજર રાખવી પડશે. હા, હવે આપણે વાત કરતા હતા કે એક એવો શેર કે જે એક મહિનામાં 44%નો ઉછાળો આવ્યો, તો એનું નામ છે બજાર સ્ટાઇલ રિટેલ લિમિટેડ. બજાર સ્ટાઇલ રિટેલ લિમિટેડ એ ફેશન ડિઝાઇનર છે, ફેશન રિટેલર છે અને એના લગભગ 214 સ્ટોર છે ભારતમાં, અને એ બધી જ જાતના જે ક્લોથ, કપડાં આવે એનું વેચાણ કરે છે. મેન્સ, વુમન્સ, ચાઇલ્ડ્સ, હોમ ફર્નિશિંગની આઇટમો પણ વેચે છે. તો એની આજે એ બજાર સ્ટાઇલના શેરમાં આજે આપણને 20%ની અપર સર્કિટ જોવા મળી. એના શેરનો ભાવ આજે 52 રૂપિયા ઉછળી અને 312 રૂપિયાને 12 પૈસા બંધ આવ્યો છે અને એક મહિનામાં 44%નો ઉછાળો જોવાયો છે. તો મિત્રો, આ ઉછાળો કયા કારણોસર આવ્યો એની પણ વાત આપણે આજે કરીશું. તો એનું ક્વાર્ટર ફોરનું બજાર સ્ટાઇલ રિટેલ લિમિટેડ એની ક્વાર્ટર ફોરનું પરિણામ આવ્યું છે. કુલ આવક ક્વાર્ટર ફોરમાં એની 55% વધી અને 345 કરોડ આવી છે. અને આખા વર્ષની જોઈએ 24-25માં તો કુલ આવક એની 38% વધીને 1343 કરોડ નોંધાઈ છે. એટલે ક્વાર્ટર ફોરનું પરિણામ એનું ખૂબ સારું આવ્યું છે, એટલે એના શેરના ભાવમાં શેરમાં નવી લેવાલી આવી રહી છે, ઇન્વેસ્ટમેન્ટ રૂપી મોટું બાઇંગ છે, એટલે એના શેરના ભાવમાં આજે અપર સર્કિટ જોવા મળી. પણ મિત્રો, એનો 52 વીક હાઈ છે 431 રૂપિયા ને 15 પૈસા, જો કે એનાથી હજી એનો શેરનો ભાવ ઘણો નીચો છે. આ હતી એક એવા શેરની વાત કે જે એક મહિનામાં 44%નો ઉછાળો જોવા મળ્યો. તો મિત્રો, આજના વિડીયોની માહિતી આટલી. નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે, ટ્રમ્પના ટેરિફની વાત સાથે, નવી જાહેરાત સાથે અને એની ભારતના બજાર ઉપર શું અસર પડશે, ગ્લોબલ માર્કેટ ઉપર શું અસર પડશે, એનો વિડીયો આપણે કાલે માહિતી શેર કરીશું તમારી સાથે. તો આજના વિડીયોની માહિતી જો આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.